સુરતની હની ચૌધરી અંડર 14 ટ્રાયથ્લોન ગ્રુપ બી કેટેગરીમાં વિજેતા બની બ્રોન્ઝ મેડલ મેળવ્યો. અમદાવાદમાં ગુજરાત યુનિવર્સિટી ગ્રાઉન્ડ ખાતે ચાલી રહેલી National Inter District Junior Athletics Meet એનઆઈડીજેએમમાં સુરતની હની ચૌધરીએ અંડર 14 ટ્રાયથ્લોન ગ્રુપ બી કેટેગરીમાં બ્રોન્ઝ મેડલ પ્રાપ્ત કરી ત્રીજું સ્થાન મેળવ્યું છે. હનીએ 2359 ટોટલ પોઈન્ટ પ્રાપ્ત કર્યા હતા. હની ઓલિમ્પિકમાં મેડલ પ્રાપ્ત કરી દેશનું નામ રોશન કરવા માંગે છે, જે દિશા તરફ તેની આ નેશનલમાં પ્રથમ મોટી સફળતા છે. હનીએ બેક થ્રોમાં હાઈએસ્ટ 902 પોઈન્ટ મેળવ્યા. 60 મીટર રનમાં 618 પોઈન્ટ, લોંગ જમ્પમાં 839 પોઈન્ટ, બેક થ્રોમાં 902 પોઈન્ટ. હનીએ આ અંગે વાત કરતા કહ્યું કે, હું દરરોજ 4 કલાક પ્રેક્ટિસ કરતી હતી. ઓવરઓલ ફિટનેસ માટે વર્કઆઉટ કરતી હતી. ઇન્ટરનેશનલ લેવલે પહોંચવું એ જ મારો ગોલ છે, જેના માટે મારા માતા પિતા પણ મને ખૂબ સપોર્ટ કરી રહ્યા છે. મને વિશ્વાસ હતો કે આ વખતે હું ચોક્કસથી સફળ બનીશ. હની અત્યારે સુરત ડિસ્ટ્રિક્ટ એથ્લેટિક એસોસિએશન સાથે જોડાઈને ટ્રેનિંગ પ્રાપ્ત કરી રહી છે, જેના કોચ શોએબ મુરાદ છે. પરિવારમાં પિતા રાજેશકુમાર ચૌધરી પોલીસ ડિપાર્ટમેન્ટમાં આસિસ્ટન્ટ સબ ઇન્સ્પેક્ટર તરીકે ફરજ બજાવે છે અને તેઓ પણ ટ્રાયથ્લોન ઇન્ડિયા મેડલિસ્ટ રહી ચૂક્યા છે. તેની મોટી બહેન ઓલ ઇન્ડિયા યુનિવર્સિટી પ્લેયર રહી ચૂકી છે. આ ઉપરાંત હનીના નાના પણ એથ્લેટિક પ્લેયર રહી ચૂક્યા છે.